ગુજરાત પ્રદેશ કોંગ્રેસે કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા મનરેગા યોજનાને નબળી પાડવાના પ્રયાસો સામે રાજ્યભરમાં 'મનરેગા બચાવો આંદોલન' શરૂ કરવાની જાહેરાત કરી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે પ્રદેશ પ્રવક્તા નરેશ રાવતના અધ્યક્ષસ્થાને યોજાયેલી પત્રકાર પરિષદમાં આ માહિતી આપવામાં આવી હતી. કોંગ્રેસે આક્ષેપો કર્યા હતા કે ભાજપ સરકાર બજેટમાં કાપ મૂકીને, ચૂકવણીમાં વિલંબ કરીને અને કામના દિવસો ઘટાડીને મનરેગાને નિષ્ક્રિય બનાવવાનો પ્રયાસ કરી રહી છે. પૂરતા ભંડોળના અભાવે અનેક રાજ્યોમાં મજૂરોને સમયસર વેતન મળતું નથી, જેના કારણે ગ્રામીણ વિસ્તારોમાં રોજગારની ગંભીર સમસ્યા ઊભી થઈ છે અને સો દિવસના કામનો અધિકાર માત્ર કાગળ ઉપર રહી ગયો છે. આ આંદોલન પંચાયત, બ્લોક, જિલ્લા અને રાજ્ય સ્તરે વ્યાપક રીતે ચલાવવામાં આવશે. પ્રદેશ પ્રવક્તા નરેન્દ્ર રાવતે જણાવ્યું હતું કે મનરેગા એ કોઈ દાન નથી, પરંતુ ગ્રામીણ ભારતના ગરીબ, શ્રમિક, ખેડૂત, મહિલાઓ, દલિત અને આદિવાસી સમુદાય માટેનો કાનૂની અધિકાર છે. ભરૂચ ખાતે યોજાયેલી આ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવત ઉપરાંત ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી અને જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાઝુ ફળવાલા ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે મનરેગા બચાવો આંદોલન માત્ર ગુજરાત પૂરતું સીમિત નહીં રહે, પરંતુ દિલ્હી સહિત સમગ્ર દેશમાં જમીન સ્તર પર ચલાવવામાં આવશે.
વિશ્વની સૌથી મોટી રોજગાર આપતી યોજના એટલે કે મનરેગા યોજના છેલ્લા વીસ વર્ષથી ભારતમાં છે. ભારતના બજેટની અંદર સૌથી વધુ ફાઇનાન્સ ફાળવવામાં આવતી હોય, આ ખેતી પ્રધાન દેશની અંદર ગ્રામ્ય વિસ્તારોને, ગ્રામ્યના શ્રમિકો, આદિવાસીઓ, વંચિતો અને જે લોકો રોજગાર મેળવી શકતા નથી ને જેના કારણે ગામડાઓમાંથી શહેરીકરણ તરફ લોકો આગળ જાય છે, એવા લોકોને સો દિવસની ગેરંટી યોજના, આવી મહત્વપૂર્ણ યોજના કોંગ્રેસની કેન્દ્ર સરકારે બે હજાર પાંચમાં કાયદો પસાર કરીને બનાવી હતી. એ યોજના બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા એને ચાલુ રાખી. અગિયાર વર્ષ સુધી એ મનરેગા યોજના ચાલુ રહી અને એ બજેટ ફાળવણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કોંગ્રેસ સરકારનું અનુસરી આ ચાલુ રાખ્યું. પરંતુ અચાનક ચૂંટણી પહેલા મનરેગા યોજનાનું નામ બદલી વીબી ગ્રામજી આવું એક નામ આપી અને એને અપભ્રંશ કરી રામજી નામની યોજના કરી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અને એને છેડવાનો પ્રયાસ કરી કોંગ્રેસ પર આક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો, એનો પહેલા ખંડન કરીએ. સૌથી પહેલા આ યોજનાનું મહાત્મા ગાંધીજી જે વિશ્વ પિતા આપણા પિતાના નામે હતું એ નામ બદલ્યું, એનું કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે કે આ પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન છે, આ દેશનું અપમાન છે. એક તરફ દંભી વિચારધારા સાથે ગાંધીજી માટે સૌથી પહેલા વાત કરતી ભારતીય જનતા પાર્ટી, બીજી તરફ આ પ્રકારે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ જે મનરેગામાંથી નીકાળ્યું છે એ બાબતનો કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે અને શરમજનક ગણાવ્યું. હવે મનરેગાની બાબતમાં કેન્દ્ર સરકારે જે સુધારા કર્યા, અમે એને કાયદો બનાવ્યો.